હાલો મિત્રો, Desilifemadhavfarm આપનું સ્વાગત છે. મિત્રો, બધા માંડવીમાં ખડની દવા છાંટે છે અટાણે, કારણ કે મજૂરનો અભાવ છે, વરસાદ વધારે છે અને વાવ્યા પછી ખરાર આવી નથી, તો બધા એમાં દવા છાંટે છે. પણ આપણે માંડવીમાં નથી છાંટવી અને બને ત્યાં સુધી હાથી થોડુંક હાંકી નાખ્યું ને થોડુંક હાલી ગયા છે અને થોડું ઘણું કદાચ નેદવું જોઈએ તો નેદી લેવું અને જરૂર જણાશે બહુ એવું લાગીએ કંઈ આપણું ભેગું નથી થાય એમ તો માંડવીમાં દવા છાંટવી છે, પણ ત્યાં સુધી આપણે છાંટવી નથી, કારણ કે થોડું ઘણું નુકસાન તો કરવાની જ છે. બીજા નંબરની વાત એ છે કે અમુક ટકા ખોડાઈ રહી જાય. ત્રીજા નંબરની વાત એ છે, દવા કંઈ મફત નથી આવતી, એગ્રાવાળા કંઈ આપણે હગા નથી થતા. એટલે બધું વિચારીએ ને તો બધું એકને એક થાય છે. મજૂર જડે ત્યાં સુધી કરી લેવાય અને કદાચ ના જડે તો બે પાંચ દી જાળવી જવાય. તો અટાણે હે ને આપણે દવા જ છાંટવી, પણ માંડવી નથી છાંટવી. કેમાં છાંટવી તમને કહું એ પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો ગમે તો લાઈક શેર કમેન્ટ કરી દેજો. અને દવા છે ને બને ત્યાં સુધી છટાય જ નહીં, પણ અમુક ટાઈમે આપણે છાંટવી પડે, કારણ કે માણસોનો અભાવ હોય, ખડ વધારે થઈ ગયું હોય, ખરાર મળતી ના હોય, ટાઈમ હોય નહીં, તો પછી કંઈક રસ્તો તો કરવો ને, હાવ બીડ કરવું એના કરતાં છાંટવું સારું. હવે કેમાં છાંટવું એ તમને કહું એ પહેલાં હે ને વિડીયાને શેર કરી દેજો. અને જો કે આપણે દર વર્ષે એમાં હે ને ખડની દવાનો ઉપયોગ કરીએ જ છે અને આપણે આજ વખતે હે ને મકાઈમાં છાંટવી છે, પણ થોડોક પવન આવે છે એટલે કદાચ વિડીયામાં ડિસ્ટર્બ થાય. તમને બતાવું મારી મકાઈ, જે આ મારી મકાઈ છે, બરોબર. અને આમાં છે ને દર વર્ષે આપણે વીઘા આસપાસ મકાઈ હોય જ ચોમાસે. વાવણી ભેગી જ વાવી દેવાની, કે વાવણી પછી ત્રણ ચાર દી વાવી દેવાની, એટલે ટૂંકમાં બિયારો રાખી લઈ અને ત્યાર પછી એમાં પાક વધારે થઈ જાય ને પછી વાવીને તો ઉગાવ સારો આવે. પણ ટૂંકમાં વાવણી ભેગો વાવીને તો એક ફાયદો થાય, ભૂંડણા ને હુવૈડા ને રોજડા ને એ ઓછું બગાડે. કે ભૂંડનો ત્રાસ હોય ને મકાઈનો દાણો ગમે ત્યાં વાવ્યો હોય ત્યાંથી કાઢી લઈએ. તો મિત્રો, આમાં એટ્રાક્ઝિન નામની આવે, એટ્રાઝિન નામની દવા આવે છે, એ અઢીસો ગ્રામમાંથી ચાર પંપ થાય, એટલે વીઘે અઢીસો ગ્રામ. કિલ્લામાંથી છે ને લગભગ કિલ્લાના પેકિંગ તો ઓછા આવે, પણ કિલ્લામાંથી પંદર સોળ પંપ જેવું થઈ જાય. અઢીસો અડધો કિલ્લાના પેકિંગ વધારે આવે છે, બરોબર ને. આ એનું પેકિંગ છે, બરોબર. આ અઢીસો ગ્રામનું પેકિંગ છે અને લગભગ આની પહેલાં આપણે સાઈડ તો અહીં એટ્રાક્ઝિનનો જ આપણે પ્રયોગ કર્યો હતો, બરોબર ને. આપણે રિઝલ્ટ મળ્યું હતું, પણ ખડ નાનું હોય ને તો મળી જાય, બરોબર. એવડા ખડમાં છે ને બહુ વધારે દવા જોઈ, વીઘે પાંચ પંપ જેવું હોય અને પાંદડું કાયદેસર આખે આખું પલળી ગયું હોય ને તો એવડું ખડ છે નહીં, એમાં આપણે ઝીણું ઝીણું છે, બરોબર. અને આ દવા કેમાં ઉપયોગ કરે? ગોળ પાનમાં હેમુરી, કણેજરો, અને બીજા ગોળ પાન જે હોય ને એ પછી કારિયું ખારિયું હાંબો ને જે હોય ને ચપટા પાંદવાળું ધોકડ ને એમાં કંઈ ફાયદો નથી કરતો. પ્લસ કે આનો ફાયદો એ છે કે આને છાંટ્યા પછી મકાઈ નરવી થાય છે, કારણ કે આમાં એસિડનો ભાગ આવે ને એ એસિડ મકાઈને થોડીક નરવાઈ આપે છે, કાળાશ આપે છે. અત્યારે જો આ મકાઈ જોઈએ ને તો આમ પીળાશ મારે છે, એટલો થોડોક હે ને એ એક ફાયદો થાય. અને પ્લસ કે આને એક જ વખત આપણે દવા મારવાની રહીએ, કારણ કે હવે આ એક અત્યારે પૂણા ફૂટ જેવી આની હાઈટ આવી ગઈ છે, બરાબર. એક વખત આને દવા છાંટી દઈએ પછી આનો છાંયો વળી જાય, પછી દવા છાંટવી પડતી નથી. તો આનો એક મેન ફાયદો એ છે. અને આમાં પછી નિંદામણ થાય નહીં. અત્યારે નિંદામણ કરવું હોય તો થાય અને દવા મારવી હોય તો થાય. તો અત્યારે આપણે આમાં દવા મારી છે, કારણ કે અત્યારે આપણે માંડવીમાં આપણી માંડવીમાં ખડ છે ને એ નીંદવાનો ટાઈમ નથી અથવા મજૂર નથી જડતા, તો મકાઈ ક્યાંથી નીંદવી? એટલે આપણે એને એટ્રાક્ઝિન છે, એટ્રાક્ઝિન પચાસ ટકા, આ છે ને સ્પેશિયલ આપણે મકાઈ ગોંધરી માટે જ આવે છે. ગોળ પાંદવાળું આનેથી વયું જાય, માંડવીમાં ઉડે તોય વયું જાય, એટલે અમે બીજે ક્યાંય ઉડવા નહીં દેવાની, શાંત વાતાવરણ હોય ત્યાં છાંટી દેવાનું. અને અઢીસો ગ્રામનું પેકિંગ છે, ચાર પંપ કરવાના છે, પાવડર ફોર્મમાં આવે છે અને આની કિંમત દોઢસો રૂપિયા છે. એટલે આ એક પંપ છે ને આપણે ચાલીસ રૂપિયા જેવો થાય, પાંત્રીસથી ચાલીસ રૂપિયામાં એક પંપ થાય, વીઘે દોઢસો રૂપિયાનો ખર્ચો આવે કાયદેસર ઘાટી છાંટીને તો. તો છાંટવાની વ્યવસ્થિત વીઘે ચાર પંપ છાંટો ને તો જ આનું રિઝલ્ટ મળે. તો મિત્રો આનો વિડીયા આપણી ચેનલમાં ગયા વર્ષના છે અને આ વર્ષે આપણે છાંટી છે. તો મિત્રો મળીએ નેક્સ્ટ વિડીયામાં.